કાનાણી વાંઢ જતા રસ્તા પર બોલેરો ગાડી કેનાલમાં પાણીમાં છોડી નાસી જતા બુટલેગરો પાસેથી એક લાખ છાસઠ હજારની કિંમતના દારૂ બિયર ઝડપી પાડવામાં આવ્યો. પૂર્વ કચ્છ એલસીબીના પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કાનાણી વાંઢ જતા માર્ગ પર ગત મોડી રાત્રે પોલીસે વોચ ગોઠવી હતી. પોલીસે એક બોલેરો ગાડીને રોકવાનો પ્રયાસ કરતા ગાડી ચાલક પૂરપાટ ઝડપે ગાડી હંકારી ગયો હતો અને કેનાલમાં પાણીમાં ગાડી છોડીને નાસી ગયો હતો. પોલીસે ગાડીમાંથી રૂપિયા એક પોઈન્ટ છાસઠ લાખનો દારૂ બિયરનો જથ્થો કબજે કર્યો હતો. એલસીબીની ટીમ પેટ્રોલિંગ કરી હતી તે સમયે બાલસર વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે રાપરના હેલીપેડ વિસ્તારમાં રહેતો નવીન રઘુ કોલી પોતાની જીપમાં દારૂનો જથ્થો ભરી કાનાણી વાંઢ તરફ આવી રહ્યો છે તેવી ખાનગી રાહે બાતમી મળી હતી. જે આધારે કાનાણી વાંઢ પાસે આવેલી પેટા કેનાલ પાસે પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબની જીપ આવી પણ ઇશારો કરવા છતાં જીપને રોકતા પીછો કર્યો તો આગળ જીપ કાદવમાં ફસાઈ જતા આરોપી જીપ મૂકી નાસી ગયો હતો. પછી પોલીસે તપાસી લેતા તેમાંથી એક લાખ છાસઠ હજાર બસો પિસ્તાલીસની કિંમતના વિદેશી દારૂના એક હજાર એંસી પાઉચ, ત્રણસો ઓગણપચાસ બિયરના ટીન મળી આવતા એલસીબીએ નાસી ગયેલા આરોપી નવીન સામે બાલાસર પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.